અંકલેશ્વર ખાતે મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડીના મુખ્ય માર્ગો પર પીકઅવર્સ દરમિયાન ટ્રાફિક જામની પરિસ્થિતિ ચાલકો માટે માથાના દુખાવા સમાન બની છે જે સમસ્યાને કંઈક અંશે હળવી કરવા તંત્ર દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી નેશનલ હાઇવેની આસપાસ થયેલા ગેરકાયદેસર દબાણોને કારણે વાહન વ્યવહારમાં અવરોધ સર્જાતો હતો માર્ગ વિસ્તરણની કામગીરી માટે અંકલેશ્વર મામલતદાર માર્ગ અને મકાન વિભાગ બોર્ડ અને નોટિફાઈડ ઓથોરિટી એરિયા ઓથોરિટીની સંયુક્ત ટીમે આજે દબાણ હટાવી ઝુંબેશ હાથ ધરી હતી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો તંત્રની આ કાર્યવાહીથી લારી ગેલા સહિતના દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો માર્ગ વિસ્તરણની કામગીરી પૂર્ણ થયા બાદ વાહન વ્યવહાર સરળ બનશે અને ટ્રાફિક જામની સમસ્યા આવી થશે તેવી આશા હાલ તો અંકલેશ્વરના વાહન ચાલકો સેવી રહ્યા છે રિપોર્ટર રવિ અંકલેશ્વર સૌને નમસ્કાર આજ રોજ અંકલેશ્વર તાલુકામાં વલ્યા ચોકડીથી સવારે રોડની આજુબાજુ જે ગેરકાયદેસર દબાણ છે તેને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે આ માટે માર્ગ અને મકાન વિભાગના અધિકારી નેશનલ હાઇવેના અધિકારી ચીફ ઓફિસર નગરપાલિકા તેમજ નોટિફાય અંકલેશ્વરના ચીફ ઓફિસર જીઆઈડીસીના ચીફ ઓફિસર તેમજ ટ્રાફિક પોલીસના સહકારથી આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અંકલેશ્વર તાલુકામાં વલેજ રોડ ખાતે અવારનવાર નવર દબાણો થતા હોય તે માટે લારી ગલ્લાવાળા ના કારણે પણ અમુક સમસ્યા ઉપસ્થિત થાય છે તેના નિવારણ માટે રોડ માર્જિન આવેલ તમામ દબાણ દૂર કરવા વહીવટી તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલ છે આપના માધ્યમથી જણાવું છું કે વહીવટી તંત્રને જરૂર સહકાર મળે અને લારી ગલ્લા વાળા પોતપોતાની રીતે સમજી અને પોતાની જગ્યા નક્કી કરી છોટું છું <coughs> <coughs> <coughs>